નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા Liludi dharti 2નું પ્રકરણ બીજું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વહેમનાં વમળમાં. સીમમાંથી ગામ ભણી શ્વાસભેર દોડતી જતી સંતુ કણબીબા સુધી તો માંડ માંડ પહોંચી શકી હતી. આંખે અંધારા આવતા હતા અને પગલાં પાછા પડતા હતા. છતાં વાડીમાં ભજવાઈ ગયેલા હત્યાકાંડના સમાચાર સસુર સુધી પહોંચાડવાનું દ્રઢ મનોબળ જ એના હતપ્રાણ હૃદયમાં જતન સિંચી રહ્યું હતું. દમણની જેમ શ્વાસ ઘૂંટતી એ ખડકીમાં પ્રવેશી અને હાદા પટેલે ઝડપભેર મિતાક્ષરી વાક્યોમાં વાડીએ બનેલી ઘટના વર્ણવી કે તુરત જાણે કે એના સમેત પગ ભાંગી ગયા. ફળિયામાં ઢાળેલા જે ખાટલા પરથી હાદા પટેલ ચોપભેર ઊઠીને વાડીએ દોડી ગયા એ જ ખાટલા પર સંતુ લોથપોથ થઈને ઢળી પડી. આંખ આડે આવી રહેલા અંધકારમય ભાવિના પ્રતીક સમા અંધારાને ક્યારની હટાવી રહેલી સંતુમાં હવે જાગૃતાવસ્થા જાળવવાના હોશ ન રહ્યા. કૂવાને તળિયે નિહાળેલા ભયાનક દ્રશ્યની યાદ એક સામટી ધસી આવતાં એના આઘાતની ચોટ અનેક ગણી તીવ્ર બની ગઈ. સ્થળ કે સમયનો એને કશોયે ખ્યાલ ન રહ્યો. મૂર્છિત અવસ્થામાં એનું મનોવહેમ દારૂણ દુ:ખથી ભરેલા ભાવિ જીવનની પગદંડીએ ચડી ગયું. સંતુ, સંતુ, શું થયું? કેમ કરતાં થયું? સરખી વાત તો કરીએ. હાદા પટેલ દોડતા વાડીએ જવા નીકળ્યા પછી ઉજ્જમે આ અણધારી ઘટના વિશે વધારે વિગતો જાણવા ઉપરાઉપરી પ્રશ્નો પૂછવા માંડ્યા, પણ એના ઉત્તર આપવાના સંતુને હોશ રહ્યા નહોતા. આમેય સમાચાર સાંભળીને બેબકડી બની ગયેલી ઉજમ આ નવી ઘટનાથી વધારે ગભરાઈ ગઈ. ગભરામણ સાથે એ કેટલીક શંકાઓ પણ સેવી રહી. સંતુને વારંવાર ઢંઢોળવા છતાંયે એણે કશો જવાબ ન આપ્યો ત્યારે ઉજમના મનમાં રમી રહેલા સંશયો દ્રઢ થયા. ગોબરને કોણે મારી નાખી? સુરંગમાં ધરબેલો દારૂ કોણે સળગાવ્યો? માંડળે કે સંતુએ? ઉજમના ચિત્તસરમાં સંશયની આ નાનીશી કાંકરીએ એક નાનુંશું વમળ સર્જાયું અને ધીમે ધીમે એ વમળ વિસ્તરવા લાગ્યું અને જોતજોતામાં તો એ વહેમનું વમળ એના આખા ચિત્તનો કબજો લઈ બેઠું. ટોટાની વાટ સાથે જ માંડળીએ સળગાવી હશે કે પછી સંતુએ એને જામગરી ચાંપી હશે?
ઉજમના પ્રકંપિત ચિત્તસ્તરમાં આપોઆપ જ વહેમની બીજી એક કાંકરી આવી પડી. સંતુને ગોબર ગમતો નહીં હોય ને એણે જ જાણી જોઈને ધણીનો ઘડો લાડવો કરી નાખ્યો હશે. અને વળી પાછું વહેમનું આ નવું વમળ પણ પેલા વમળની જેમ જ વિસ્તરવા લાગ્યું. સંતુનું મન સાદુડિયામાં મોહ્યું હશે? ભગવાન જાણે. તે દિવસે ગઢની ડેલીએ એને લાદ લેવા મોકલી હતી ત્યારે એને સારીપટ અસૂરું થઈ ગયું હતું. સાદુડીએ એને રોકી રાખી હશે કે પછી પોતે જ પોતાની મેળે રોકાઈ રહી હશે? મેં પૂછ્યું એટલે કેવી અણહરી થઈ ગઈ હતી. તે દિવસે દેરાણી-જેઠાણી વચ્ચે સાદુના પ્રશ્ન પર થઈ ગયેલી ચડભંડને અત્યારે ઉજમ નવા સંદર્ભમાં સંભારી રહી. એ વેળા તો સામાન્ય લાગેલી ઘટનામાં અત્યારે એક નવા જ ભેદનું આરોપણ કરી રહી. સંતુ, સંતુ, સરખીથી વાત તો કર્ય કે વાડીએ શું થયું, કેમ કરતાં થયું? ઉજમે દેરાણીને ફરી ઢંઢેળવા માંડી. પણ મૂર્છિત સંતુ મૂંગી જ રહી. તેથી ઉજમના મનમાં એક અત્યંત હીન ખ્યાલ આવ્યો. સંતુ સાચે જ સાંભળતી નથી કે પછી ઢોંગ કરે છે? પોતે વાડીએથી કાળું કામ કરીને આવી છે ને હવે હદોયે ઓળીપો ધોળિયો માંડળિયાને માથે ઓઢાડવાના આ ચેનચાળા તો નહીં હોય? સ્ત્રીની દુશ્મન સ્ત્રી એ ન્યાયે ઉજમ પોતાની દેરાણી વિશે આવા નિષ્ઠુર અનુમાનો અને દોષારોપણો કરી રહી અને પોતે જ આવી ભયાનક કલ્પનાથી ભય અનુભવી રહી. સાચી વાત જાણવાનું કુતૂહલ હાથ ન રહેતાં એણે સંતુના હાથ-પગ હડપચી હલબલાવી જોયા, મોટે અવાજે સંબોધન કરી જોયાં, કશો ઉત્તર ન મળ્યો. તેથી ઉજમે ગભરાઈ જઈને નવેડામાંથી પડોશણ ઝમકુને સાદ કરીને બોલાવી. ઝમકુએ આવીને મૂર્છો વાળવાના કેટલાક ઘરગથ્થુ ઉપાય અજમાવી જોયા, પણ કશું કારગત ન નીવડ્યું. થોડીવારમાં તો શેરીમાંથી બીજી પડોશણો પણ સમાચાર સાંભળીને આવી પહોંચી અને જોતજોતામાં તો ઠુમ્મરની ખડકી ઠાસોઠાસ ભરાઈ ગઈ. ગોબરનું ધડ માથું જુદું થઈ ગયું છે ને હાદા પટેલ દોડતા વાડીએ ગયા છે એ સમાચાર ગામમાં ફેલાતાં જ પુરુષો બધા વાડીએ જવા નીકળી પડ્યા અને સ્ત્રીવર્ગ અહીં ડેલીએ એકઠો થવા લાગેલો. અને પછી તો સંતુની મૂર્છા વાળવા માટે સહુએ પોતપોતાને સૂઝતો ઉપાય સૂચવવા માંડ્યો.
આંખ પર પાણીની છાલક છાંટવાથી માંડીને ડુંગળી અને ખાખરા સુદ્ધાં સુંઘાડાઈ ગયા છતાં સંતુ શુદ્ધિમાં ન આવી ત્યારે જંતર-મંતર ને સુટકાની વાતો શરૂ થઈ અને ફરી ઉજમના મનમાં વહેમનાં વાદળો ઘેરાવા લાગ્યાં. સંતુને સાચે જ મૂર્છા આવી ગઈ છે કે પછી ઢોંગ ધતૂરા કરે છે? પોતે હાથે કરીને ગોબરને ગારદ કરી આવી છે ને હવે મોટી સતી થવાનું નાટક કરે છે? સાચો જવાબ ન આપવો પડે એટલે મૂંગી થઈ ગઈ છે? ઉજમનું શક્તિ માનસ આવા અનુમાનો કરી રહ્યું હતું ત્યાં જ સોની ફળિયામાંથી અજવાળીકાકી આવી પહોંચ્યાં. એમણે તો સંતુના કશા ખબર પૂછવાને બદલે તોપનો ધડાકો જ કર્યો. સંતુએ જ ટોટાની વાટ સળગાવી દીધી. સાચે જ? કોણે કીધું? વાડીએથી વાવડ આવ્યા છે. પણ સગી ધણિયાણી ઊઠીને આમ ધણીને મારી નાખે? માંડળીએ નજરોનજર ભાળ્યું ઈ ખોટું? કાસમ પસાયતની મોઢે એણે કબૂલ કર્યું. ઉજમને જોઈતું હતું એ જ મળી રહ્યું. પોતાની શંકાઓની શૃંખલામાં ખૂટતી કડી સાંપડી રહી. અજવાળીકાકીએ ઉજમ જોડે આંખની સાંકેતિક ભાષામાં થોડી ગુફ્તગુ પણ કરી લીધી. એ સંકેતોનો વાચ્યાર્થ આવો હતો, જોયું ને? આપણો વહેમ સાચો પડ્યો ને? સંતુડીએ મુવા સાદુડીએ હારીએ જ ભેટ બાંધી'તી એટલે આ ગરીબડા ગોબરને ગૂંડી નાખ્યો. અજવાળીકાકીએ કરેલા આ તોપ ધડાકા પછી ખડકીનું વાતાવરણ જ પલટાઈ ગયું. અત્યાર સુધી જે લોકો સંતુને શુદ્ધિમાં લાવવા મથતા હતા, એના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા હતા, એ સહુ હવે એના ઉપર નરી નફરત વરસાવી રહ્યા. અરર, આવું રાખહ જેવું કામ કરતાં જીવ કેમ હાલ્યો હશે? આ તી બાયડી કે ચૂડેલ સગા ધણીને ભરખી ગઈ. પણ પોતાના પરણિયાને આમ હલલ્લું ગુડે એમ ગુડી નાખતાં જરાયે વિચાર નહીં થયો હોય. આનું નામ જ અસ્ત્રી ચરિતર. એના પાપનો પાપ કોઈ ન પામે. પણ માડી, આવું કાહાય જેવું કામ કરતાં એનો હાથ ધ્રૂજ્યો નહીં હોય? એના રુદામાં ભગવાને દયાનો છાંટો નહીં મેલ્યો હોય?
જેનું મન ચડ્યું ને બીજે ઠેકાણે બેઠું એને દયા કેવી ને વાત કેવી? પિંગળા રાણીની કથા નથી સાંભળી? ઈ તો ભરથરી રાજાને ભેખ જ લેવડાવે. કાસમ પસાયતો હજી વાડીએ પંચનામું કરે એ પહેલાં તો અહીં ખડકીમાં એકઠા થયેલા શ્રી વૃંદે પંચ એ જ પરમેશ્વર સમજીને આ હત્યા અંગેનો ચુકાદો આપી પણ દીધો. સંતુડીએ ગોબરને ગૂંડી નાખ્યો. જાણે કે મધપૂડા પર પથ્થરો પડ્યો હોય એમ ખડકીમાં ઠાસોઠાસ જમા થયેલા ટોળામાં ધીમો ગડગડાટ ચાલ્યો. સંતુલીએ સગા ધણીને ગૂંડી નાખ્યો. ઉજમ અને અજવાળી કાકીને મોઢેથી વહેતું મુકાયેલું આ ગબ્બારું ઊંચું ને ઊંચું ચડતું રહ્યું. અરર માડી સગી ધણિયાળી ઊઠીને ધણીને વાળી નાખ્યો. એકી અવાજે થઈ રહેલા આ ગણગણાટમાં એકલવાયો અવાજ સંતુની જનેતા હરખનો હતો. એલી બાઈ, જરાક તો ઉપરવાળાનો ભો રાખ્ય. કોણે આ કાળો કામો કર્યા છે ઈ જાણ્યા કારવ્યા વિના આવા આણ કાં ચડાવ્ય? પણ પરમેશ્વર સમું પંચ બોલતું હોય ત્યાં હરખની તૂતી કોણ સાંભળે? થોડી થોડી વારે વાડીએથી સમાચાર આવ્યા કરતા હતા. સીમમાંથી પાછા ફરનાર માણસો જે વાતો લાવતા હતા એમાંય આવું જ સનસનાટીભર્યું તત્વ સમાયેલું હતું. મોડી સાંજે વગડો કરીને પાછી આવતી વખતી ડોશી ઠુમ્મરની વાડીએ થોભી ગઈ હતી. એણે મોડેથી ગામમાં આવીને ઠુમ્મરની ડેલીએ કેટલાક આંખે દેખ્યા હાલ રજૂ કર્યા. ગોબરની લાશનો કબજો નહીં સોંપાય. શંકરભાઈ ફોજદારને પરખવા વેઠિયો ગયો છે, પણ ફોજદાર સાપરમાં નથી. માંડળિયો તો દારૂના ઘેનમાં ચત્તોપાટ પડ્યો પડ્યો ઘોરે છે. ગોબરનું મડદું તો મોટે દવાખાને લઈ જાવું પડશે. દાક્તરની ચિઠ્ઠી વનિયા એને દેન નહીં દેવાય. માંડળીએ કબૂલ કર્યું છે કે સંતુડીએ વાટ સળગાવીને ગોબરને મારી નાખ્યો છે. ફોજદાર આવીને સંતુને સાપરની જેલમાં લઈ જાશે. અત્યાર સુધી ફળિયામાં એકઠા થયેલા મહિલા પંચના પિષ્ટપેષણમાં જે એકવાક્યતા આવતી જતી હતી એમાં વખતીએ જગાવેલા નવા ગબરાઓએ થોડી નવીનતાઓ ઉમેરી.
વક્તીને પોતાનું એક જૂનું વેર વાળવાની આજે સરસ તક મળી ગઈ. મહિનાઓ પહેલાં પાણી શેરડે એને સંતુ સાથે જરા ચડભડ થઈ ગયેલી. સંતુએ અપંગ બનેલા માંડણના બે મોઢે વખાણ કરવા માંડેલા. અને જીવતીના અગ્નિસ્નાન સામે માંડણનો બચાવ કરેલો ત્યારે વક્તીએ એને સંભળાવેલું કે માંડણનું બહુ દાઝ્યું છે તો એ ઘરભંગ માણસનું ઘર માંડીને બેસની. આના ઉત્તરમાં સંતુએ વક્તીને સારા પ્રમાણમાં ઉઘડી લઈ નાખેલી. એ ઘટના તો ડોશી હજી ભૂલી નહોતી. દાવ આવ્યે સોગઠી મારવાનો લાગ શોધી રહેલી વક્તીને આજે સરસ દાવ સાંપડી ગયો હતો. મેં તો કે દીનું માંડી રાખ્યું'તું કે આ ઉછળ્યું ધાન હવે ગોબરના ઘરમાં ઝાઝા દી ઠરશે જ નહીં. છેલ છોગાળા સાદુળભામાં જેનું મન મોહ્યું એને ગરીબડો ગબ્બર જેવો ધણી શેનો ગમે? આખી રાત ગુંદાસર જાગતું રહ્યું. ઠુમ્મરની ખડકીએ બૈરાઓની ઠઠ જામેલી રહી. વાડીએ વાડીએ પુરુષોની અરખેપરખેનાં ગામોમાં સમાચાર ફેલાતા ગયા તેમ તેમ પરગામના કેટલાક નવરા માણસો પણ આ વિલક્ષણ ખૂનનો ખિસ્સો નિહાળવા આવી પહોંચ્યા. શંકરભાઈ ફોજદારની રાહ જોતી ગોબરની લાશ વહેલી પરોઢ સુધી પડી રહી. ખીજડાના થડ જોડે દોરડા વડે મુસકે ટાટ બાંધેલા માંડણને દારૂનું ઘેન ચડતું ગયું તેમ તેમ એ લથડતો ગયો અને આખરે એ ચકચૂર દશામાં કાસમ પસાયતીની નજર તળે આળસતો રહ્યો. એના વાસ મારતા મોઢામાંથી વારે વારે સંભળાતી લવરીના સૂચક શબ્દો સહુ કાન માંડીને સાંભળતા રહ્યા. એ જ લાગનો હતો સાદડિયો. સમજે છે શું? સો એના મનમાં ફટાયો થઈને ફાટ્યો ફાટ્યો કરતો'તો ને? લેતો જા હવે. આખી રાત ઠુમ્મરની ખડકીમાં ગામની સ્ત્રીઓ જાગતી બેઠી રહી અને સંતુના કહેવાતા અપરાધ ઉપર પોતપોતાના ચુકાદાઓ સંભળાવતી રહી. સવારમાં ફોજદારે આવીને પંચ કયાસ કર્યા. માંડણને ગરદાપાટું મારીને જાગ્રત કર્યા અને એની જુબાની નોંધી. ફોજદારના પગરખાંની એક લાત પડતાં જ માંડણ ફરી શુદ્ધમાં આવી ગયો અને પૂછાતા પ્રશ્નના સ્વબચાવમાં એણે પહેલું જ વાક્ય નોંધાવ્યું. સંતુએ વાટ સળગાવી દીધી. એલા, તારું તો મોઢું ગંધાય છે. શંકરભાઈ ચોંકી ઊઠ્યા. ક્યાંથી પી આવ્યો છે? કાસમે બાતમી આપી કે સાંજને ટાળે મૂળગર બાવાને ઘેરથી ડબલું ઢીંચીને આવેલો. એટલે શંકરભાઈએ મૂળગરને પણ તેડાવ્યો. એની જુબાની નોંધ્યા પછી તેઓ સંતુની જુબાની લેવા ગામ તરફ ઊપડ્યા.
છેક સવારે શુદ્ધિમાં આવેલી સંતુએ ફોજદાર સમક્ષ જુબાની નોંધાવી. માંડળિયે વાટ સળગાવી દીધી'તી. બંને જુબાનીઓ નોંધ્યા બાદ ફોજદારે લાશ સોંપી અને માંડળને હાથકડી પહેરાવીને શાપર લઈ ગયા. સ્મશાનની કાળીભટ્ટ છાપરી તળે હાદા પટેલે પુત્રના શબને અગ્નિદાહ દીધો ત્યાં સુધીમાં તો ગામમાં જામેલું વહેમનું વાદળ ઘણું ઘેરાઈ ચૂક્યું હતું. પાણી શેડે સ્ત્રીઓ છડેચોક બોલતી હતી, માંડળિયો છૂટીને આવશે કે તરત સંતુ એનું ઘર માંડશે. અરે, ગોબરના જીવતા સંતુએ તો નાતરે જાવાનું નક્કી કરી રાખ્યું હતું. મૂળ તો એનું મન સાદુળમાં જ મોહ્યું'તું, પણ સાદુળિયાને તો જલમટીપ જડી એટલે હવે માંડળના રોટલા ઘડશે. રફતે રફતે ખુદ હાદા પટેલ સુધી આ કાનસુરિયા પહોંચ્યા. લોકવાયકાઓ એવી તો વ્યાપક બની ગઈ હતી કે આ ધીરગંભીર પિતાને પણ ક્ષણભર તો એ અફવામાં થોડું તથ્ય લાગ્યું. પુત્રની હત્યાથી હેબતાઈ ગયેલા હાદા પટેલ પોતાની સંતપ્ત મનોદશામાં સારાસાર તારવી શકવાની સ્થિતિમાં નહોતા. તેથી એમને પણ આ વાયકાઓમાં થોડો વિશ્વાસ બેઠો. સાચે જ સંતુને ગોબર ગમતો નહીં હોય એટલે આ તાગડો રચ્યો હશે. એનું મન માંડળિયામાં મોહ્યું હશે. સંતુ સાચે જ હવે નાતરે જાશે. સુરણની વાટ કોણે સળગાવી હશે, માંડળે કે સંતુએ? કોને ખબર? વાડીમાં તો માંડળ ને સંતુ સિવાય ત્રીજું કોઈ નજરે જોનાર હતું જ નહીં. ના ના, એક ત્રીજું જણ હતું. સતીમા. પોતાના થાનકમાં બેઠાં બેઠાં આ હદૈયું ઉઘાડી આંખે જોતાં હતાં. સાચી વાત તો એકલા સતીમા જ જાણે. માંડળની વાતમાં વિશ્વાસ ન મુકાય, સંતુની વાત પણ સાવ સાચી ન મનાય. આમાં તો એકલા સતીમા બોલે એ જ સાચું માનવું. આવી શ્રદ્ધાથી ભાવુક હાદા પટેલે ગામલોકોની કોથળીને ગણકારી નહીં અને સંતુને હત્યારી ઠેરવી નહીં. છતાં એમની એ શ્રદ્ધાને એ ચલિત કરી નાખે અને પુત્રવધૂને માથે પતિહત્યાનું પાતક ઓઢાડવા પ્રેરે એવો એક સૂચક બનાવ થોડા દિવસમાં જ બનવા પામ્યો. કાચી જેલમાં રહેલા માંડળ સામેનો મુકદ્દમો શરૂ થાય અને સંતુ સહિત ગામના માણસો એમાં સાક્ષી આપવા જાય એ પહેલાં જ સંતુએ અત્યંત ક્ષોભ સાથે ઉજમને મોઢે સ્ફોટ કર્યો કે પોતે સગર્ભા છે અને ભવિષ્યમાં માતા બનશે.
થયું. ઉજમના માનસમાં દિવસોથી ઘેરાઈ રહેલા વહેમના વાદળોમાં એક નવો ઉમેરો થયો. અત્યાર સુધી એના ચિત્તમાં ધોળાઈ રહેલા સઘળા સંશયોને સંતુના આ એક જ સમાચારથી સમર્થન મળી રહ્યું. પોતે આજ સુધી દેરાણી ઉપર પતિહત્યાનું જે પાતક ઓઢાડી રહી હતી એને અણધારી પુષ્ટિ મળી રહી. સંતુને મોઢેથી આ નવા સમાચાર સાંભળતાં વાર જ ઉજમના મનમાં પ્રશ્નોની અને સંશયની પરંપરા ઊઠી. એ જન્મનાર બાળક કોનું? શાર્દુલનું કે માંડણનું? ગોબર જીવતો હતો ત્યાં સુધી અમને વાત કેમ ન કરી? પોતે માતા બનનાર હતી તો આટલા દિવસ મૂંગી કેમ રહી? દુખિયારી સંતુ પાસે આમાંના એકેય પ્રશ્નનો ઉત્તર નહોતો. સંતુનું આ સ્વાભાવિક મૌન જ ઉજમના સંશયોને વધારે ઘેરા બનાવી રહ્યું અને જોતજોતામાં તો આ હંમેશનો ભેદ એવો તો જટિલ બની ગયો કે એની સમક્ષ પેલો હત્યાનો ભેદ પણ ઝાંખો પડી ગયો. બલકે પેલા ભેદનું આડકતરું રહસ્ય આ નવા ભેદમાંથી સાંપડી રહ્યું. સંતુ માતા બનનાર હતી એ એક નક્કર હકીકત હતી અને એના ભાવિ બાળકનો પિતા ગોબર જ હતો એ બાબતનો હવે આ દુનિયા પર કોઈ જ શાહેદ મળી શકે એમ નહોતો. પોતાને શિરેથી પતિહત્યાનું એક આણ તો હજી દૂર થયું નહીં ત્યાં જ આ અણધાર્યું નવું આણ આવી પડતાં સંતુની સ્થિતિ અત્યંત વિષમ થઈ પડી. Thanks for watching. Please subscribe my channel. Thank you.